નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે 72 કલાક પછી પણ વરસાદને કારણે ત્રાસ છે, લોકો રોષે ભરાયા છે. વાત છે વડોદરાની. ત્યારે આગળ વાત થશે ઓક્ટોબર અંગેની નવી વરસાદની આગાહી સામે આવી છે. નવરાત્રિને લઈને અંબાજી અને બહુચરાજી ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આગળ વાત થશે બંગાળના જુનિયર ડોક્ટરો ફરી હડતાલના મૂડમાં જોવા મળ્યા છે. આગળ વાત થશે જો વરસાદ પડશે તો કરોડો રૂપિયા ડૂબી જશે. વાત છે નવરાત્રિની. ત્યારે આગળ વાત થશે આ પાક માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે સીએમની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન. દિલ્હી મેટ્રોમાં મારામારીનો વિડીયો વાયરલ. વિડીયો જોઈ શકાય છે કે પૂર પીડિતો રાહત સામગ્રી માટે તૂટી પડ્યા હતા. સીમા પર સ્થિતિ સ્થિર છે, પરંતુ સામાન્ય પણ નથી. ત્યારે આગળ વાત થશે સોના ચાંદીના ભાવમાં વધારો. દ્વારકા એક્સપ્રેસ વે પર ટોલ પ્લાઝા નહીં હોય. વાત થશે ચોટીલા મંદિરની આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. નવરાત્રી દરમિયાન ચોટીલા મંદિરની આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર 3 ઓક્ટોબર 2024થી 11 ઓક્ટોબર 2024 દરમિયાન 9 દિવસ સુધી સવારે 4:30 વાગે ડુંગરના પગથિયાના દ્વાર ખોલવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સાંજની આરતીના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. સાંજે સૂર્યાસ્તના સમયે જ માતાજીની આરતી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકા એક્સપ્રેસ વે અનેક સુવિધાઓ સાથે બનાવવામાં આવ્યો છે. તેને દિલ્હી એનસીઆરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે વિકસાવવામાં આવી રહ્યો છે. આ આધુનિક રોડ ટોલ પ્લાઝા વગરનો દેશનો પ્રથમ એક્સપ્રેસ વે બનવા જઈ રહ્યો છે. તેને ફ્રી ફ્લો ટોલિંગ સિસ્ટમ નામ આપવામાં આવ્યું છે. અહીં ફાસ્ટેગ અને કેમેરાની મદદથી ટોલ ઓટોમેટિક કપાશે. તેની મદદથી દ્વારકા એક્સપ્રેસ વે પર જામની સમસ્યા નહીં હોય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. મંગળવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 200 રૂપિયા વધીને 75,397 રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત 75,197 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ત્યારે ચાંદીના ભાવમાં પણ 838 રૂપિયા વધીને 90,238 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. અગાઉ ચાંદીનો ભાવ 89,400 હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ પૂર્વી લદ્દાખમાં એલએસી મુદ્દાઓને ઉકેલવા માટે ભારત અને ચીન વચ્ચે ચાલી રહેલી વાતચીતને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે જ્યાં સુધી 2020 પહેલાંની સ્થિતિ પુનઃસ્થાપિત ન થાય અને સંપૂર્ણ ડિસએન્ગેજમેન્ટ ન થાય ત્યાં સુધી સ્થિતિ તંગ છે અને અમે ઓપરેશનલ રેડી પણ છીએ. તેમણે કહ્યું છે કે સીમા પર સ્થિતિ સ્થિર છે, પરંતુ સામાન્ય પણ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાન સહરસા જિલ્લાના નવહટ્ટા બ્લોક વિસ્તારમાં પૂર પીડિતોને મળ્યા હતા. ચિરાગ પાસવાને લોકોની સુખાકારી વિશે પૂછપરછ કરી હતી, તેમની સમસ્યાઓ સાંભળી અને રાહત સામગ્રીનું વિતરણ પણ કર્યું. આ દરમિયાન મોટી સંખ્યામાં પૂર પ્રભાવિત લોકો રાહત સામગ્રી લેવા માટે તૂટી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી મેટ્રોમાંથી અવારનવાર કંઈક ને કંઈક વાયરલ વિડીયોના કારણે તે ચર્ચામાં રહે છે. ભાગ્યે જ જોવા મળે છે કે મેટ્રોના વિડીયો વાયરલ થતા ન હોય. હાલ સોશિયલ મીડિયા પર એક નવા વિડીયોમાં બે છોકરાઓ એક વ્યક્તિને જોર જોરથી થપ્પડ મારતા જોવા મળે છે. અચાનક મેટ્રોની અંદર લડાઈ થતી જોઈને લોકો તેને કેમેરામાં કેદ કરી હતી. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીજીની જન્મ જયંતિને લઈને જાહેર રજા હતી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય અધિકારીઓ અને મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. ગાંધીનગરમાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અને પાક નુકસાનની બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે આગામી તહેવારોને લઈને સરકારના વિવિધ કાર્યક્રમો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મગફળી, મગ, અડદ, સોયાબીન માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આ પાક પકવતા ખેડૂતોએ 3 ઓક્ટોબરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. નોંધનીય છે કે 11 નવેમ્બરથી આ પાક માટે ખરીદી શરૂ કરવામાં આવશે. ખરીફ 2024-25માં સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ આ ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાત સરકારના સંયુક્ત ખેતી નિયામક દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો વરસાદ પડશે તો કરોડો રૂપિયા ડૂબી જશે. નવરાત્રિને ગણતરીના કલાકો બાકી રહ્યા હતા ત્યારે આયોજકો દ્વારા હાલ તડામાર તૈયારીઓ પણ કરી લેવામાં આવી હતી. તમામ ગ્રાઉન્ડ અને મેદાનોને શણગારવામાં આવી રહ્યા છે. બીજી બાજુ નવરાત્રિ ફેસ્ટિવલ વચ્ચે વરસાદના હાલના રાઉન્ડથી આયોજકો અને ખેલૈયાઓના જીવ તાળવે ચોંટી ગયા છે. આ પરિસ્થિતિ વચ્ચે ગરબા આયોજકોએ મોટા પાયે ઇન્સ્યોરન્સ લીધા છે, જેમાં સુરત 50 કરોડના વીમા સાથે ટોપ પર છે. ખેલૈયાઓ દીઠ 1-1 લાખના વીમા પણ ઉતરાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં જુનિયર ડોક્ટરો મંગળવારે ફરીથી હડતાલ પર ઉતર્યા હતા. રાજ્ય સરકાર પર દબાણ લાવવા માટે કામકાજ સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે. ડોક્ટરોની માંગ છે કે તેમને સંપૂર્ણ સુરક્ષા આપવામાં આવે. આરોગ્ય સચિવને તેમના પદ પરથી હટાવવા જેવી અનેક માગણીઓ સાથે બુધવારે ડોક્ટરો કોલેજ સ્ક્વેરથી ધર્મતલા સુધી કૂચ પણ કાઢી હતી.
ઉપરાંત હોસ્પિટલોની સુરક્ષામાં ઢીલાસ બદલ મમતા સરકારની પણ ઝાટકણી કાઢી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ તો ગુજરાતની શાન છે. દર વર્ષે આ 9 રાત ગુજરાત ઝગમગી ઉઠે છે. લોકો ગરબાના તાલે ઝૂમે છે. સાથે સુપ્રસિદ્ધ અંબાજી અને બહુચરાજી શક્તિપીઠ ખાતે લાખો લોકો ઉમટી પડે છે. ત્યારે આ વખતે નવરાત્રિ પર અંબાજી અને બહુચરાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાશે. રાજ્યના વિવિધ ખ્યાતનામ કલાકારો અહીં આવશે. તેમની હાજરીમાં માતાજીની આરાધનામાં ભક્તો ભક્તિના તાલે ઝૂમી ઉઠશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાની વિદાય થાય એ પહેલાં ગુજરાતમાં વિવિધ જિલ્લામાં 5 ઓક્ટોબર શનિવાર સુધીમાં વરસાદ પડી શકે છે. બીજી તરફ 1 ઓક્ટોબરથી ગુજરાતમાં વરસાદનું જોર પણ ઘટી ગયું છે. જો કે આ મહિનામાં નવરાત્રિ દરમિયાન વરસાદની આગાહી છે. ઓક્ટોબરમાં લોકોને ગરમીનો પણ અનુભવ થશે. સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ શકે છે. આમ ઓક્ટોબર મહિનામાં લોકોને વરસાદની સાથે ઠંડી પ્રસરતા ઠંડી પણ લાગશે, સાથે ગરમી પણ લાગશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 72 કલાક પછી પણ વરસાદને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠી ગયા છે કે કારણ કે પાણી હજુ પણ હટ્યા નથી. વડોદરા શહેરમાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો, તેથી પાણી પાણી થઈ ગયું હતું. વરસાદ આવીને 72 કલાક પૂરા થઈ ગયા છે, છતાં પણ પૂર્વ વિસ્તાર અનેક સોસાયટીઓમાં 2થી 3 ફૂટ વરસાદી પાણી હજુ ઉતર્યા નથી. તેથી લોકો રોષે ભરાયા છે. વરસાદી પાણી તો સામાન્ય રીતે થોડા સમયમાં ઓસરી જાય છે, ત્યારે વડોદરાના આ વિસ્તારમાં પાણી ન ઓસરતા દુર્ગંધ પણ આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.